Jungle. Audio Jungle.
વાપી કોર્ટમાં વકીલ બાર એસોસિએશનના પ્રમુખની ચૂંટણી યોજાઈ. આ ચૂંટણીમાં બે પેનલમાં એકતા પેનલના એડવોકેટ સતીશચંદ્ર રમેશ પટેલનો જંગી બહુમતી સાથે વિજય થયો અને નાયબ પ્રમુખ સચિન કક્કરનો વિજય થયો. એડવોકેટ સતીશચંદ્ર રમેશ પટેલ સૌથી વધુ મતોથી જીત્યા. એડવોકેટ બાર એસોસિએશનની ચૂંટણી બાદ ચૂંટણી લડી વિજેતા થતા તમામ વકીલોએ એડવોકેટ સતીશચંદ્ર રમેશ પટેલજીને ફૂલનો હાર અને પુષ્પગુચ્છ અર્પણ કરીને તેમની જીત બદલ અભિનંદન પાઠવ્યા અને ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી. જીત બાદ એડવોકેટ સતીશચંદ્ર રમેશ પટેલજીએ તમામ વકીલોનો આભાર માન્યો.
सर साहब, आपसे पहले सबसे पहले अपना नाम बताइए।
અ, સતીશ રમેશચંદ્ર પટેલ. હાલ હાલમાં હું વાપી બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાયેલ છે. તેમજ મારી સાથે મારી પેનલમાં સચિનભાઈ કક્કડ ઉપપ્રમુખ તરીકે, અલ્પેશભાઈ પટેલ સેક્રેટરી, તેમજ હેમલભાઈ પંડ્યા જોઈન્ટ સેક્રેટરી, તેમજ અમારા બિન બિનહરીફ જે છે માનવભાઈ ખંડુભાઈ ખજાનચી તરીકે અને અ, લાઇબ્રેરિયન તરીકે કુણાલભાઈ જોશી, તેમજ ઈ લાઇબ્રેરિયન તરીકે મોનાબેન પટેલ અને ભાવિક પટેલની જે બિનહરીફ તરીકે ચૂંટાયેલ છે. અને હાલે જે આજરોજ જે ચૂંટણી હતી તેમાં અમારી આ વાપી એકતા પેનલનો વિજય થયો છે, જેમાં અમે અમારા તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા વકીલોને જે બી પ્રશ્ન હોય તેનો હલ કરવાનો અમે બને ત્યારે અમારી પેનલ તેમજ અમારા સાથી મિત્રો સાથે પ્રયત્ન કરીશું અને વાપી એ વાપી બાર માટે અમારા વકીલો જે બી સહયોગ થાય તે અમે કરવા અમે તત્પર રહીશું.
સચિન કલ્યાણજીભાઈ કક્કડ. આજરોજ વાપી બારમાં વર્ષ બે હજાર ચોવીસ અને વર્ષ બે હજાર પચીસના બે વર્ષ માટે અમારા બાર એસોસિએશનના હોદ્દેદારોની ચૂંટણી હતી, જેમાં પ્રમુખ તરીકે અમારા સતીશભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે સચિન કક્કડ એટલે હું, પછી સેક્રેટરી તરીકે અલ્પેશભાઈ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે હેમલભાઈ પંડ્યા, અને એ રીતે અમે ચૂંટાઈ આવેલા છે. અને બાકી અમારા ચાર જે હોદ્દેદારો જે છે એ બિનહરીફ આવેલા છે. અને આ વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ એમ બે વર્ષ માટે અમે વાપી બાર એસોસિએશનના તમામ વકીલો માટે જે કાંઈ ઉપયોગી થઈ શકાય એવા તમામ કાર્ય કરશું. અને
ये जो आपका ચૂંટણી हुआ है, इसमें कितने कैंडिडेट खड़े थे?
ચાર પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, સેક્રેટરી और जॉइंट सेक्रेटरी, उसके लिए एक एक दोनों में दो दो कैंडिडेट थे, उसमें से हमारी पैनल पूरी विजयी हुई है। Thank you.